આવી જ મોટી પવનચક્કી આપણે આપણા ઘરમાં પણ લગાવી શકીએ છીએ. મારું નામ ચૌહાણ વંશ છે, તેમજ મારી સ્કૂલનું નામ શેઠ આર ટી પ્રાથમિક શાળા છે. અમે આદિનાથનગર, ઓઢવ, અમદાવાદથી આવ્યા છીએ. અમે સાયન્સ સિટીના સ્ટીમ પાર્ક શોકેસમાં ભાગ લીધો છે, જેમાં અમે આ પવનચક્કીનો પ્રોજેક્ટ બનાવ્યો છે, જેમાં અમે સૌ પ્રથમ સોળ બાય સોળનું પહેલાં પૂંઠું કાપ્યું છે. ત્યારબાદ તેની પર એક ઘર બનાવ્યું છે અને એક થાંભલો ઊભો કર્યો છે, જેમાં એસી મોટરના તાર ફિટ કર્યા છે અને તે તાર નીચેથી લઈને તો આમ નીચે અંડરગ્રાઉન્ડ પસાર કરીને આ ઘરમાં એલઈડી લાઇટ સાથે જોડ્યા છે. તેમજ આ પંખાને આપણે હેર ડ્રાયર મારતા અંદર એલઈડી લાઇટ ઝબકે છે. તેથી આપણે કહી શકાય કે પવનચક્કી દ્વારા વીજળી ઉત્પન્ન થાય છે. આ તો એક નાનું મોડેલ છે પવનચક્કીનું. જો આપણે આવી બહુ બધી પવનચક્કી અને મોટું મોડેલ તૈયાર કરીએ તો આપણે આપણા ઘરનો બલ્બ પણ પ્રજ્વલિત કરી શકીએ છીએ. તેથી આપણો ગોલ હંમેશા મોટો હોવો જોઈએ.